નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે ઓક્ટોબર મહિનાની અંદર પડેલા કમોસમી વરસાદની અંદર થયેલા નુકસાન અંગે ગુજરાત સરકાર દ્વારા શું જાહેરાત કરવામાં આવી છે જેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. કમોસમી વરસાદમાં પાક નુકસાન સહાય વિશેની માહિતી. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસેલા કમોસમી વરસાદને કારણે અનેક જિલ્લામાં ખેતરોમાં પાકને ભારે નુકસાન થયું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ સ્થિતિનો તાત્કાલિક તાગ મેળવવા મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં જવાની સૂચના આપી હતી. મુખ્યમંત્રીઓના આ નિર્દેશ બાદ મંત્રીઓ મેદાનમાં ઉતરી ખેડૂતો વચ્ચે પહોંચી તેમની વેદના સાંભળી અને સ્થિતિની સમીક્ષા કરી હતી. આજે મળેલી કેબિનેટ બેઠકમાં સર્વસંમતિએ મંજૂરી અપાઈ છે. હવે ગ્રામસેવકો અસરગ્રસ્ત જિલ્લાઓમાં નુકસાનનો સર્વે કરશે. સર્વે બાદ રિપોર્ટ આપવામાં આવશે અને આદેશ કર્યો છે કે આ સર્વેની કામગીરી માત્ર ને માત્ર એક અઠવાડિયામાં પૂર્ણ કરવામાં આવશે. દિવાળીના દિવસે 5 જિલ્લાના 18 તાલુકા અને 947 દિવાળીના દિવસે 5 જિલ્લાના 18 તાલુકા માટે જે વરસાદ થયો હતો જેની અંદર 947 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું. ગત 20 ઓક્ટોબરના રોજ રાજ્ય સરકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પડેલા વરસાદને લઈને 5 જિલ્લાના 18 તાલુકાઓના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાનો નિર્ણય કર્યો હતો, જેના માટે એસડીઆરએફની જોગવાઈ મુજબ 563 કરોડ અને રાજ્ય સરકાર દ્વારા 384 કરોડની વધારાની સહાય ઉમેરી 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું. ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં થયેલા ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. જેની અંદર વાત કરીએ તો જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ-થરાદ જિલ્લાઓના પાક નુકસાનના અહેવાલો મળતા જિલ્લા વહીવટીતંત્ર તરફથી 5 જિલ્લાઓના 18 તાલુકાઓમાં 800 ગામોમાં સર્વે કરી પાક નુકસાનના અહેવાલો મળ્યા હતા. જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલ પાકો પૈકી મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને થોડા પાકોમાં તેમજ બાગાયતના દાડમ જેવા બાગાયતના પાકોમાં નુકસાન થયાનું સામે આવ્યું હતું.
ઝડપીથી ઝડપી તમામ ગામ તેમજ તમામ તાલુકાનો સર્વે કરવામાં આવશે. સર્વે બાદ ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવશે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે કોઈ નવી અપડેટ આવશે તો તે આપણા નવા વિડીયોની અંદર જણાવશું. ત્યાં સુધી આ વિડીયોને એક લાઇક કરી દો, તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં મળી રહે. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.